હું કરો પોર્યું?
કાંઈ નહીં અલી, આ અરેંડામાં હલાવા આવ્યો તો, પણ તે મને ચમ આજે યાદ કર્યો?
બસ તમારી હાન આવી ગઈ ને તેની હારું મેં કીધું થોડાક તમને યાદ કરી લઉં.
ઓહો, આજે તને મારી યાદ આવી એમ ને? આટલા દી ચા મરી જીતી?
આ શિયાળો આવી ગયું તેમાં.
ઓહોહોહો, શિયાળો આવી ગયો તેમાં? તે વળી શિયાળામાં વળી તને શું તકલીફ પડે રહી હે?
નરી ટાઢ વાગે તેની હારું મેં કીધું હું થોડાક યાદ કરી લઉં હું.
<laughs> નકરી ઢાઢ વાગે હે એમ ને? પણ હું શું કહું, તું મને ભલે શિયાળામાં થોડોક યાદ કરતી હોય, પણ હું તને શું કહું, હું આ શિયાળામાં તને આખી રાત ગોદડું ઓઢીને કરીશ. અહે કાશે, હું તને કહું, ખોટું નહીં કહેતો, મારા બાપના બસ આ શિયાળામાં હે ને હું તને આખી રાત ગોદડું ઓઢીને કરીશ.
તમે તો મને ભૂલી ગયા હોય પણ હું તમને થોડી ભૂલું.
અલી ભોંડી, હું તને કાંઈ ઘંટોય નહીં ભૂલ્યો. જો હું તને ભૂલી ગયો હોત તો આ શિયાળામાં હું તને ગોદડું ઓઢીને કરવાની વાત કરો? અલી ભૂંડી, તું મારા હિન શરમેશ નહીં. તું હે ને મારા હિન કશું પણ સાનું ના રાખીશ. હું તને શું કહું, તારે મને જે પણ કાંઈ કહેવું હોય ને એ કહી દે, હું હે ને બધી તારી ઈચ્છા પૂરી કરીશ.
એટલે થોડાક પાછા શિયાળામાં હાંસવી લેજો મને.
<laughs> અલી ભૂંડી, હું તને થોડીક નહીં પણ આ શિયાળામાં હે ને હું તને આખી આખી હાંસવી લઈશ. હેલી, શું થાય હે જાનુ, મને કહેતો ખરી.
વિક્રમ, બૈડામાં કીડી ચટકા ભરે એવું લાગે છે.
અરે ગાંડી, બૈડામાં ચીડી ચટકા નહીં ભરતી હોય, તારી ગાંઠમાં જે જીવડા હે ને એ કરડતા હશે. અને હું તને શું કહું, મને હે ને ગાંઠના જીવડા બહુ કાઢતા આવડે. લાય લાય, હું તને ગાંઠનો જીવડો કાઢી આલું.
ના ના, હું મારી જાતે કાઢી લઈશ.
અરે ગાંડી, કાઢવા દે ને યાર, કસમથી યાર, બસ તારી સોગન, મને હે ને ગાંઠના જીવડા તો બહુ જ કાઢતા આવડે. તારે કાઢવા દેવાના હે કે નહીં? નકે પછી હું હે ને તને બોલાવીશ નહીં.
સારું, પણ જો જરા મસ્તી નહીં હો.
અલી મારી ગાંડી, હું તારા હેન જરાય મસ્તી નહીં કરું. અને આમે હું હે ને ગાંડની મસ્તી તો હું કરતો જ નહીં, કારણ કે ગાંડમાં હેન ગમે તારે કાંક નેકરે, જીવડાય નેકરે, શું એ નેકરે. એટલે હું શું કહું, તું ફરી જા.
સારું.
ઓહો હો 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 હો, ગાંઠ તો આખી ફોડલ પડી હે. અલી તારી ગાંઠમાં તો કેવડા કેવડા જીવડા હે. હું શું કહું, એ કોદો મારી દઉં?
ના પાડી તી ને તને.
ઉવે પણ અલી ગાંડી, હું તો હે ને ખાલી ગોદો મારતો તો, કસમથી યાર અંદર જીવડા બહુ હે.
જા, હવે હું તને મળવા નહીં આવું.
આવું ના બોલ ને ગાંડી, જો તું મને મળવા નહીં આવે ને તો મારું શું થાય?
ખોટી હોશિયારી મારવાની રહેવા દે ને.
હવે કાંઈ ખોટી હોશિયારી નહીં મારતો, તને ખબર હે તે દી હું તારા માટે હે ને આખી કેટલી વાળું ભાગીને તારા ઘરે પડ્યો તો, અને આપણે પાસે આખી રાત કેવી મજા કરી હતી, અને પાછા તારા ભઈએ મને પકડી લીધો તો, અને હું તારા ભયથી થોડો કાંઈ બિયાણો તો.
એ તો તે દિવસ મહેમાન આવી ગયા એટલે.
તે હવે મહેમાન આયે તો શું થયું, હું કાંઈ તારા ભયથી કાંઈ બિયાતો બિયાતો નહીં.
નહીં તો મારો ભાઈ તને જવા નહીં દે.
હવે તારો ભાઈ મને શું ના જવા દે, જો હું ધારું ને તો જાનું તને હે ને અડધી રાતે ખંભે ઉપાડીને તારા ઘરેથી ઉપાડી લઉં.
ગાડી આંખે સપના જોવાનું બંધ કર, તારાથી એ શક્ય જ નથી.
હવે મારા હિન શક્ય નહીં, અને જો મેં તને અડધી રાતે ખંભે નાખી અને ઉપર લીધી તો પછી હું તને શું કહું કે જેમ હું કહીશ એમ કરીશ ને તું, હું એમ કહીશ કે ઘોડી બન તો ઘોડી બનીશ ને, હું એમ કહીશ કે ઓછા ટાંગા રાખ તો ઓછા ટાંગા રાખીશ ને. બોલ, શરત મંજૂર છે?
ચલ ચલ જા હવે, આવી શરત કંઈ મને મંજૂર નથી.
તો ગાંડમાં શાન ના હોય ને તો આવી મારી જોડે વાતું જ ના કરાય.
અચ્છા.
શું ભાંડું અચ્છા અચ્છા જ વરી. બોલ, તને શરત મંજૂર હોય ને તો તું મને કે, મારા બાપની સોગન, જો તને અડધી રાતે ગંભે નાખીને ના ઉપાડી લઉં ને તો હું એ બાબુ ઠરકી નહીં.
ચલ મંજૂર.
ઓહો, મંજૂર એમ ને? તો તો મારા બાપની સોગન ખાઈને કહું હું, આજે રાતે જો તારા ઘરેથી તને ઉપાડી ના લઉં ને આ ગંભે નાખીને તો હું એ બાબુ ઠરકી નહીં. હા.